મુંદરાના બારોઇ રોડ ઉપર બેબી વર્લ્ડ શોપનું ઉદઘાટન. મુંદ્રાના બારોઇ રોડ ઉપર બેબી વર્લ્ડ શોપ, બાળકની દુનિયા દુકાનનું ઉદઘાટન કરવામાં આવ્યો હતો. આ દુકાનમાં બાળકો માટે જરૂરી તમામ વસ્તુઓ ઉપલબ્ધ છે. વ્યાજબી ભાવ અને સારી ક્વોલિટીની બાળકો માટેની વસ્તુઓ અહીંથી મળશે. એક વખત બેબી વર્લ્ડની મુલાકાત અવશ્ય લો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે બારોઇ રોડ છીએ અને આ કચ્છનું પેરિસ, કચ્છનું પેરિસ એટલે કે આ બારોઇ રોડ આવો એટલે તમને અહીં અનેક દુકાનો દેખાશે, પરંતુ એક નવું સાહસ દરેક વખતે લોકો કરતા હોય છે. ત્યારે અમારી સાથે અમનભાઈના નાના ભાઈ છે, એમને પણ એક નવું સાહસ કરેલું છે અને નવું સાહસ એમને કઈ રીતે ખ્યાલ આવ્યું, કારણ કે બારોઇ રોડ એટલે આ દિવસ રાત ધમધમતો આ વિસ્તાર છે. તો પહેલાં તો સાહેબ આપનું નામ અને પરિચય આપી દેશો.
મારું નામ અયાન છે, અયાન ભીમાણી. હું હાલ અહીંયાનો જ, મુન્દ્રાના જ છીએ અમે. અને એકવાર અમે એમ જ બેઠા હતા તો અમે વિચાર્યું કે મુન્દ્રામાં કંઈક કરવું તો છે એમ. એટલે પહેલાં અમે ઘણા બધા આઈડિયાને બ્રેઇનસ્ટોર્મ કરતા હતા કે શું કરવું, શું કરવું એમ. તો અમે એવું વિચાર્યું કે આખા બાળી એટલે આખા મુન્દ્રામાં એવી તો શોપ છે જ બધી કે કપડાની છે કાં તો રમકડાની અલગ છે, બટ અમે એવું વિચાર્યું કે જે નવો બાળક જન્મે તો નવો બાળક જન્મે એના માટે જે જે એસેન્શિયલ્સ છે જે બી, એ બધું એક જ દુકાનમાં મળી જાય. એને કપડાથી લઈ ખોયાથી લઈ બધું જ એને એક જ જગ્યામાં મળી જાય. ગોળીઓ, એના બોડી લોશન, એનું બધું કેર, એના ડાયપર્સ, બધું જ એક જ જગ્યામાં મળી જાય. એવું કોઈ અહીંયા આપણે મુન્દ્રામાં નથી એવી હાલમાં. તો એ હાલ એ ધ્યાનમાં રાખીને અમે એવું વિચાર્યું કે એક આવું તો જોઈએ એક મુન્દ્રામાં એવી દુકાન.
અચ્છા, નવું સાહસ કરવા માટે પરિવારનો પણ સાથ જોઈએ છે. પરિવાર તમારી સાથે ખંભેથી ખંભો મિલાઈને ઊભો છે, તો પરિવારનો કેટલા આશીર્વાદ તમને મળી રહ્યા છે?
ઘણા આશીર્વાદ. પરિવાર વગર તો કંઈ જ નથી, બધાને ખબર છે. મમ્મી પપ્પા અને બીજા બધા જ આખું પરિવાર છે મળીને ઘણું બધું મને હેલ્પ કર્યું છે બધા જ. હું સમજી લો ને બધા અઠવાડિયાથી એમ જ લાગ્યા પડ્યા છે, દિવસ રાત એક કરીને એમ બધા.
અચ્છા, મુન્દ્રાની જનતાને કદાચ તમારી દુકાને આવવું છે તો તમારું સ્થળ શું છે?
અમારું સ્થળ છે બારી રોડ, જસ આર્કેડ, એક્સિસ બેંકની બાજુમાં, બારી રોડ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।